કરોડોનો ટોલ અને રોડમાં પોલંપોલ છતાં એક વર્ષમાં ગુજરાતમાં અડતાલીસો કરોડ રૂપિયાની ટોલ ટેક્સ વસૂલાઈ. ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસમાં અતિભારે વરસાદ પડતા મોટાભાગના રસ્તાઓ ખખડધજ થઈ ગયા છે. શહેર ગામ જ નહીં પરંતુ નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેની સ્થિતિ પણ બદતર છે. ગુજરાતના કેટલાક નેશનલ હાઈવેની સ્થિતિ એવી થઈ ગઈ છે કે ત્રણ કિલોમીટરનું અંતર કાપવા માટે એક કલાક જેટલો સમય લાગી જતો હોય છે. ગુજરાતથી એક વર્ષમાં ટોલ પેટે સરકારે રૂપિયા અડતાલીસો કરોડ વધુની આવક થઈ હોવા છતાં નાગરિકોને આવા બિસ્માર રોડથી ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યને ટોલથી વધુ આવક થઈ છે. ઉત્તર પ્રદેશ રૂપિયા છ હજાર નવસો ને પંચાણું કરોડ, રાજસ્થાનમાં રૂપિયા પાંચ હજાર આઠસો ને પંચ્યાસી કરોડ, મહારાષ્ટ્રમાં રૂપિયા પાંચ હજાર ત્રણસો ને બાવન કરોડ, જ્યારે ગુજરાતમાં ચાર હજાર આઠસો ને એકાવન કરોડ સાથે પાંચમા સ્થાને રહ્યું છે. આ સ્થિતિએ ગુજરાતમાં હાઈવેની ટોલથી દરરોજ સરેરાશ રૂપિયા તેર કરોડની આવક છે. ટોલ પેટે વાહન ચાલકો આટલી રકમ આપતા હોવા છતાં સામે કમરતોડ રસ્તાઓ જોવા મળે છે, પાપડ જેવા રસ્તાઓ જોવા મળે છે. અમદાવાદના મોટાભાગના નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેની હાલત ચોમાસામાં કથળેલી જોવા મળે છે. માથાના દુખાવા સમાન રોડ થઈ ગયા છે. જો આટલા ટેક્સ વસૂલવામાં આવે છે તો પછી રોડ રસ્તાઓ કેમ સારા મળતા નથી? આ પ્રકારના રોડથી મુસાફરી કર્યા બાદ કમર દર્દના દર્દી ચોક્કસ બની જવાય છે. એટલું જ નહીં, ગર્ભવતી મહિલાઓ અને વૃદ્ધોને આ રોડમાં મુસાફરી કરાવવી ખૂબ જ જોખમી પુરવાર થઈ શકે છે. હકીકતમાં આ પ્રકારના રોડ માટે સરકારે કોઈ પ્રકારનો ટોલ વસૂલવો જ ન જોઈએ.